જય શ્રી રામ. હું રાજદીપસિંહ જાડેજા, રાજાભાઈ વાવડી. આજે આપણે Vishva Hindu Parishad અને જન્માષ્ટમી મહોત્સવ સમિતિ દ્વારા Jago Hindustani કરીને એક જાજરમાન દેશભક્તિ ગીતનો કાર્યક્રમનું આયોજન કરેલું છે. જન્માષ્ટમીની તૈયારીમાં આપણે આજે આ કાર્યક્રમ ખૂબ સારો છે અને ઓપરેશન સિંદૂરને અનુલક્ષીને આ કાર્યક્રમ છે. દેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સિંદૂર ઓપરેશન કર્યું એના અનુસંધાને લોકોમાં નવી જાગૃતતા આવે એના માટે આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. શોભાયાત્રા આપણી સોળ તારીખે સવારે આઠ વાગે મવડી ચોકડીથી પ્રસ્થાન કરશે અને દર વખતની જેમ અલગ અલગ વિવિધ ફ્લોટ છે અને શોભાયાત્રા Rajkot માં દર વખતે એવી થાય છે કે જે માણસો જોવા આવે છે ગુજરાતભરમાંથી અને અલગ અલગ મંડળો દ્વારા અલગ અલગ ફ્લોટ, અલગ અલગ જાગૃતિના કાર્યક્રમો બધું જ રથયાત્રામાં તમને જોવા મળશે.